મિત્રો, આજથી ગુજરાતમાં છવાઈ જશે અંધારપટ. ગુજરાતમાં વરસાદની ભરપૂર શક્યતા. કયા જિલ્લામાં ભારેથી ભારે વરસાદ થઈ શકે છે, કઈ સિસ્ટમ કામ કરશે જે ગુજરાતને આવનારા દસ દિવસ સુધી હજુ પણ વરસાદ આપવાની છે, તમામ પ્રકારની માહિતી અને પરિબળો આ વિડીયોમાં તમને મળી જવાના છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ સત્તર ઓગસ્ટથી લઈને સત્યાવીસ અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કઈ જગ્યાએ મેઘતાંડવ થશે કે જેમાં એક ઇંચથી લઈને ચાર અથવા તો પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે ગત ચોવીસ કલાકમાં ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકામાં એકથી લઈને અઢી ઇંચ સુધીના વરસાદ પણ જોવા મળી રહ્યા છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે આ જે વરસાદનો રાઉન્ડ છે એ ખૂબ જ સારો અને મજબૂત રાઉન્ડ છે અને લાંબા ગાળાનો રાઉન્ડ છે. મહત્વનું છે કે મિત્રો, આજે તારીખ સત્તર ઓગસ્ટ છે તો આજે ગુજરાતના દક્ષિણ ગુજરાત કહી શકાય, મધ્ય ગુજરાત કહી શકાય, ઉપરાંત સૌરાષ્ટ્રના પણ દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. આજ રોજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત બોટાદ, ભાવનગર, અમરેલી, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ સહિત અનેક વિસ્તારમાં ભારેથી તે ભારે વરસાદ થઈ શકે છે, જેમાં એક ઇંચથી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે. મહત્વનું છે કે આ જે વરસાદનો રાઉન્ડ છે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી ભરપૂર રહેશે, વીજળીના કડાકા ભડાકા ભરપૂર રહેશે, એટલે થોડા વીજળીથી પણ સાચવજો. મહત્વનું છે કે આ જે સિસ્ટમ છે તેની અસર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતને વ્યાપક થવાનું છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ ભારેથી ભારે વરસાદની સંભાવના છે. એકંદરે મિત્રો, સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. આ જે સિસ્ટમની જે મજબૂતાઈ છે એ આપણને બાવીસ ત્રેવીસ ઓગસ્ટ સુધી ખાસ કરીને જોવા મળે અને ચોવીસ તારીખથી આ સિસ્ટમ સામાન્ય નબળી પડે એટલે છૂટો છવાયો વરસાદ રહેશે. એક સાર્વત્રિક વરસાદનો જે બોન્ડિંગ છે એ તૂટી જવા પામશે, એટલે ચોવીસ તારીખથી આ સિસ્ટમ થોડી નબળી પડશે. મહત્વનું છે કે આગામી એક અઠવાડિયું ગુજરાત ઉપર ભારેથી ભારે વરસાદની શક્યતા માનીને ચાલવો અને આપણે જે વિસ્તારો દર્શાવે છે તે વિસ્તારોમાં ખાસ વરસાદની શક્યતા વધુ છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય, બફારાનું પ્રમાણ હોય, વરસાદ જોરદાર થયો હોય, નુકસાની થઈ, વીજળી પડી હોય, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં એક ક્લાઉડ બેડ ફોર્મેશન રહેવાશે, ઉપરાંત ભેજનું પ્રમાણ રહેશે, લો ક્લાઉડ ફોર્મેશન રહેશે અને છૂટાછવાયા વરસાદની શક્યતા વધુ છે, જેમાં એક ઇંચ અથવા તો બે ઇંચની આસપાસ વરસાદ થઈ શકે છે. કચ્છમાં પણ ભારેથી ભારે વરસાદની સંભાવના છે. અત્યારે સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદની તીવ્રતા નહીં દેખાય, પરંતુ મિત્રો આગામી સાત દિવસમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ ભારેથી ભારે વરસાદ થઈ શકે છે. આપણે જણાવ્યું તે પ્રમાણે આ જે સિસ્ટમની અસર છે એ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતને તો થવાની જ છે, પરંતુ ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ સેટેલાઇટ બેઝ નહીં બતાવે તો પણ તેમાં વરસાદ જોવા મળશે. એકંદરે સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને જોવા મળી જવાનો છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.